ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના ઉધના દરવાજા, ભાઠેના, કતારગામ, પૂણા, અડાજણ, રાંદેર, વરાછા વિસ્તારના રસ્તાઓને લઈને સ્થાનિક લોકો પરેશાન થયા છે. ખાસ કરીને રસ્તાઓમાં તૂટેલી સ્થિતિમાં હોવાથી વાહન ચાલકોમાં અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. રસ્તા ઉપર પાણી ફરી વળે તે સમયે નદીના દ્રશ્યો સર્જાય છે, તેવી જ રીતે વાહનો જ્યારે આ રસ્તા ઉપરથી પસાર થાય છે ત્યારે વાહનમાં બેઠેલા વ્યક્તિ હોડીમાં સવાર હોય તેવી અનુભૂતિ થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે દર ચોમાસામાં પાણી ભરાયા બાદ રસ્તાઓને લઈને મુશ્કેલી ઊભી થાય છે. ભૂતકાળમાં પણ આ જ પ્રકારે રસ્તાઓ તૂટી ગયા હતા, ત્યારે અધિકારીઓ દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવી હતી. કમિશનર દ્વારા રોડ બનાવનાર એજન્સીને બ્લેકલિસ્ટ કરવા સુધીની પણ વાત કરવામાં આવી હતી, પરંતુ રસ્તાની ગુણવત્તાને લઈને જે ટેન્ડર પ્રક્રિયા થતી હોય છે તે મુજબ કામગીરી થતી નથી. આખરે લોકોના ટેક્સના પૈસે બનેલા રસ્તા ઉપર પસાર થવામાં લોકોને જ મુશ્કેલી પડી રહી છે. ત્યારે કતારગામ ઝોનમાં આવેલ ભરીમાતા ફૂલવાડી વિસ્તારમાં રોડ પર બિસ્માર હાલત થઈ ગઈ છે. અહીંના સ્થાનિક યુસુફભાઈએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં વર્ષોથી મનપા દ્વારા પાકો રોડ બનાવી આપવામાં આવ્યો નથી. બીજી તરફ ચોમાસામાં ફૂલવાડીથી ભરીમાતા મંદિર તરફના આટલા મોટા રોડ પર મસમોટા ખાડા પડી ગયા છે. મનપામાં અનેક વખત રજૂઆત કરવા છતાં વ્યવસ્થિત રોડ બનાવી આપવામાં આવતો નથી અને ફરિયાદ કરીએ ત્યારે ખાડા પૂરીને જતા રહે છે અને બે દિવસ બાદ ફરી ખાડા પડી જાય છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.